છોટાઉદેપુર સાંસદ જશુભાઈ રાઠવાની અધ્યક્ષતામાં સરદાર એકસો પચાસ યુનિટી માર્ચ અંતર્ગત એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન આજ રોજ છોટાઉદેપુર સર્કિટ હાઉસ ખાતે યોજવામાં આવ્યું હતું. આ પ્રેસ કોન્ફરન્સમાં પૂર્વ રેલવે રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા, છોટાઉદેપુર તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા, નગર પંચાયત પ્રમુખ મંજુલાબેન કોલી, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ રાઠવા અને માય ભારત પ્રોગ્રામના સુપરવાઇઝર શ્રી ચંદ્રકાંત બક્ષી સહિતના અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં જશુભાઈ રાઠવાએ આવનાર કાર્યક્રમ અંગેની વિગતવાર ચર્ચા કરી અને માહિતી આપી હતી. તો આ પ્રસંગે જશુભાઈ રાઠવાએ શું કહ્યું છે, સાંભળીશું એમના શબ્દોમાં. જોડાયેલા રહો અમારી સાથે, લોક દર્પણ ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ.
ભારતના લોહ પુરુષ, અખંડ અને અખંડ ભારતના શિલ્પી એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિના વર્ષને આપણે આ વખતે ખૂબ ધામધૂમથી માન્ય વડાપ્રધાનશ્રી ઉજવી રહ્યા છે, ત્યારે સમગ્ર દેશની અંદર આ કાર્યક્રમ પણ થવા જઈ રહ્યો છે. ત્યારે છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં પણ દરેક વિધાનસભામાં સરદાર સાહેબના માનમાં દરેક વિધાનસભામાં પદયાત્રા યોજાવાની છે અને આ પદયાત્રાની અંદર ગુજરાત સરકારના અને ભારત સરકારના માન્ય મંત્રીશ્રીઓ ઉપસ્થિત રહેવાના છે. સાથે જ એવી જ રીતે આદિવાસીઓનું ગૌરવ એવા ભગવાન બિરસા મુંડાની પણ એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવાઈ રહી છે. આ વર્ષને ભારત સરકાર દ્વારા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જનજાતીય ગૌરવ વર્ષ તરીકેની ઉજવણી છે. ત્યારે એના ભાગરૂપે પણ આપણા ગુજરાતની અંદર સત્તાવીસ આદિવાસી વિસ્તારની વિધાનસભાઓ અને કેટલીક આદિવાસી વિસ્તારને લગતા વિસ્તારોમાં જનજાતીય ગૌરવ યાત્રા આવવાની છે. અને સાથે જ આ ગૌરવ યાત્રા તારીખ સાત નવેમ્બરથી શરૂ થઈ છે અને તેરમી નવેમ્બરે પૂરી થવાની છે. અને સાથે જ ભગવાન બિરસા મુંડાના જન્મ જયંતિ નિમિત્તે પંદરમી નવેમ્બરે સમગ્ર ગુજરાતની અંદર દરેક વિધાનસભાઓમાં આદિવાસી દેવી દેવતાઓના પૂજન સાથે મોટા પ્રમાણમાં કાર્યક્રમો થવાના છે. ત્યારે આપ સૌને એ કાર્યક્રમમાં સહભાગી થવા વિનંતી કરું છું, અપીલ કરું છું. વંદે માતરમ.